નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસ Halvad માર્કેટિંગ યાર્ડમાં કેટલો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ છે તે વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને ચૌદસો ને બાસઠ રૂપિયા. આવક નોંધાઈ છે એક હજાર ને પચાસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે સાડત્રીસો એકથી લઈને ચાર હજાર ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે છત્રીસ હજાર નવસો ને વીસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી લઈને બારસો ને ચોત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણ હજાર ચારસો ને સિત્તેર મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણ હજાર એકસો ને પાંત્રીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને બારસો ને બાસી રૂપિયા. આવક નોંધાઈ છે નવ હજાર ત્રણસો ને એકોતેર મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે તેરસો એકાવનથી લઈને અઢારસો રૂપિયા. આવક નોંધાઈ છે ત્રેવીસ હજાર છસો ને અઠ્યાસી મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને એક હજાર ને અઢાર રૂપિયા. આવક નોંધાઈ છે અગિયાર હજાર પાંચસો ને બત્રીસ મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એકથી લઈને સોળસો ને સોળ રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને સિત્તેર મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને એક હજાર રૂપિયા. આવક નોંધાઈ છે પચાસ મણની. તો આ હતા Halvad માર્કેટિંગ યાર્ડના આજના, એટલે કે તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે માર્કેટિંગ યાર્ડ દ્વારા મહત્ત્વની જાહેરાત પણ છે. તે મુજબ આવતીકાલે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસથી બુધવારે ધાણાની આવક સવારે પાંચ વાગ્યાથી નવ વાગ્યા સુધી લેવામાં આવશે. જીરુની આવક આજે રાત્રે દસ વાગ્યા પછી લેવામાં આવશે. પરચુરણ અને ચણા સાંજે સાત વાગ્યે લેવામાં આવશે અને બાકી તમામ આવક રાબેતા મુજબ ચાલુ રહેશે. વધુમાં ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે. આપ જેમાં પણ જોતા હોય નિયમિત રીતે લાઇક કરો, ફોલો કરો અને અન્ય મિત્રોને સબસ્ક્રાઈબ પણ કરાવો, જેથી કરીને ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપણા મોબાઈલ પર નિયમિત રીતે મળતી રહે. આભાર ખેડૂત મિત્રો.